આજે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના ખેડૂતોને કમોસમી વરસાદથી જે નુકસાન થયું છે જે પાઈમાલી થઈ છે એના માટે ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું 10000 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું એવી મોટી મોટી જાહેરાતો થઈ રહી છે પણ હકીકત શું છે કે ગુજરાતમાં સરકારી આંકડા મુજબ જોવા જોઈએ તો 72 લાખ હેક્ટર જેટલું વાવેતર હતું અને કમોસમી વરસાદ થયો અને એના કારણે જે નુકસાન થયુંનો અંદાજ છે એ પણ સરકારી આંકડા મુજબ જોઈએ તો બેતાલીસ લાખ હેક્ટર જેટલા વાવેતરમાં નુકસાન થયું છે જ્યારે મોટી વાતો જાહેરાતો થાય છે એની મોટી મોટી વાહવાહી થાય છે ત્યારે હકીકત એવી છે કે આ કહેવાતી મૃદુ અને સંવેદનશીલ સરકાર ગુજરાતના ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ નહીં કરવા માટે અને ગુજરાતના ખેડૂતોને પાક વીમો યોજનાનો લાભ નહીં આપવા માટે આજે મક્કમ હોય એવું દેખાઈ રહ્યું છે કાકા આખા ગુજરાતમાંથી એક જ અવાજ છે કે ખેલાડીઓ તો આર્થિક રીતે પાયમાલ થયા છે દ્વારકામાં ખેલાડીઓ તાત્મત્્યા કરે છે ઊનામાં ખેલાડીઓ તાત્મત્્યા કરે છે આખા ગુજરાતમાંથી ખેલાડીઓ તો આક્રોશ સાથે માંગણી કરી રહ્યા છે કે ખેલાડીઓની સંપૂર્ણ દેવામાં આપવી થવી જોઈએ અને દર વખત આ નુકસાની થાય ત્યારે વર્તાર કે સહાય માટે પેકેજ નહીં પણ કાયમી પાક વીમા યોજના થવી જોઈએ પણ આ બન્ને બાબતોએ આજે સરકારે કોઈ પણ જાતનો પગલા નહી લઈ અને એની ખેડૂત વિરોધી માનસિકતા દેખાડી છે ગુજરાતમાં ઉદ્યોગપતિઓને રાહત આપવાની હોય તો Tata કંપનીને નેનો કાર માટે 33000 કરોડ રૂપિયાની રાહતો આપવામાં આવે અને બીજી બધી જ રાહતો ગણીએ તો એક જ કંપનીને 60000 કરોડ કરતાં વધારેની રાહત આપવામાં આવે અને ગુજરાતના ખેડૂતોના દેવા માફીની વાત આવે તો એની માટે સરકાર ના પાડે એ સ્પષ્ટ બતાવે છે કે 10000 કરોડનો ઐતિહાસિક પેકેજ જાહેર આતી વાતો કરે છે પણ ખરેખર સડ પર જઈને જોઓ કે પ્રતિ હેક્ટર ખર્ચા કેટલો છે પ્રતિ હેક્ટર એનો ખર્ચની સાથે એનો જે ઉપજ છે એને વેચવા જાય તો એની જે આવક ન થવાની એનો સરવાળો કરીએ તો એક વીગાના 50000 રૂપિયા સુધી ખાત કપાસમાં અને અન્ય પેદાશોમાં એટલી આવકની શક્યતાઓ ખેડૂતોની મહેનત હતી એની સામે આ પેકેજ નઈ વાત છે આ પેકેજ ખેડૂતોની આંખોમાં ધૂળ ચોગવા બરોબર છે ખેડૂતોની સાથે છેતરપિંડી કરવા બરોબર છે સરકારને ફરી કહેવા માંગીએ છે કે લોકોનો આક્રોશ જોયો ખેડૂતોનો આક્રોશ જોયો રાજકીય પક્ષ તરીકે કોંગ્રેસ પક્ષ જે લડાઈ લડી રહ્યો છે એના કારણે બધી જ રીતે સરકાર હવે પોતાનો બચાવ કરવા માટે 10000 કરોડના પેકેજની જાહેરાત કરે છે પર સાચા તુમજો ગુજરાતના ખેલાડીઓને મદદ કરી હોય તો ફરી સરકાર પાસે માંગણી કરીએ છે કે ખેલાડીઓના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને ગુજરાતમાં તાત્કાલિક પાક વીમા યોજના લાગુ